તો હાલો ફ્રેન્ડ જય માતાજી કમશે મજામાં સારું છે ને હાતલપુર આ કોઈ મારું છે તો વેલકમ છે તમારું મારા આજને ના વ્લોગમાં અને આજે મારે ખેતરમાં વારવાનું છે પાણી ઘઉમાં પાણી વારવાનું છે તો ખાતર હેલી તો આ સૌથી પહેલાં આપણે લાવ્યું છે હાતલપુરમાં ખાતર લેવા તો ખાતરની બે ત્રણ થેલીઓ છે ઘઉં પાવા માટે તો પહેલે તો હું હાથલપુર જાઉં ને ખાતરની થેલી લે આવું અને વિડીયોમાં છેલ્લા સુધી બનાવી દઉં બહુ મજા આવવાની છે કે એગ્રી બિઝનેસ સેન્ટર અહીંયા કને થી આપણે લેવાનું ખાતર અહીંયા કને બિલ બનાવવાનું છે ગંદરપ તો અહીંયા એ પડ્યો છે તીન પતિ ગંદરપ લીધો છે ગંદરપ નું ગોડાઉન આ બાજુ એનો ખાતર ઓલી સાઈડ છે બાકી તો કેટલી બધી દુવા છે આપણે તો ગંદરપ ને ખાતર ખાલી લેવાનો ત્રણ ઢેલી ખાતર ને ગંદરપ જીણું ખાતર તો ના મળ્યો જાડું મળ્યો હોય જુઓ

હવે ખેતરમાં છાંટવાનું છે ગવામાં તો હવે આપણે ખેતરમાં થોડું ખાતર છાંટી નાખીએ ગવામાં ખાતર છાંટી નાખ્યું છે અને સાંટીને હવે પાણી ચાલુ કર્યું છે તો પાણી એ ગરમ પી જાય છે આટલા ને પાણી આપણું વાલેરું ત્યારે ફામ અને ગમે રાજી રાજી થઈ જાય એ ખોરાક તળી જ્યો છે ખાતર એટલે એટલે ગમે બહુ મુશ્કુ રાહ હેરા તો આમ આવે હેરી અને ચેવો આમ રોનક આવી જાય જેવા ડગીરા વાયર્યાને એને ખાતા ધડી છો પાણી ધડી છું એટલે અને મજા આવે છે કે ઓહો તબર મજા આવી છે તો આરે આપણા ગામ હે તું આમાં આજે આખો દિવસ નું પાણી આલે બમાં ને આ બાજુ છે છે આ લીલા લીલા દેખાય રે ગામ હે બાકી પરે જીરું આયુ છે આ બાજુ આ ભાગમાં બધે જીરું હે અને આ હે ગામ આપડા આટલા ખાવા આટુ ગામ કર્યા હે તો અડધી થેલી આપણે આમ સાંટી નાખીએ ખાતરની ખાતરનો મોટો ગણો આવ્યો મોટો આવી જોઈએ હાલ છે ખાતરની તો પડશે કે મોટો ગમે એવું તો અત્યારે સ્ટાર્ટ કરી નાખ્યું છે અને દાણો થોડોક મોટો છે પણ તો અને ઈપકોની આવે આપણી ઠેલી અડધી તો કરી નાખી ખાલી પડી આટલા ભાગમાં આટલેથી આટલી ભૂઇમાં સાટી નાખી એ બધે હજુ ચાલુ જ છે સાંટવાનું લાગતું ત્યારે લોકોમાંથી જાય બધું પૂમાલમાં બાળ જતા પાણી વારવામાં ખાતર સાંટવામાં થોડીક તકલીફ પડતી હતી બાળ અમાર રૂમાલમાંથી નાખ્યું હોય એટલે નળેની આંખોમાં આવે નહીં ને પાડામાં તો પાણી વાળી રહ્યા તમે જો ખાતર છાંટતા આવી રહ્યા ને પાણી પાણી વારી રહ્યા છે ખાતર આટલી ઘડી ચાલતું હતું પાણી ગાવામાં ને હવે થોડુંક જીરું પાવાનું આ બધું બાકી હતું હોય ને ત્રીજું પાણી તો એને થોડું થોડુંક પાઈ નાખ્યું અને હવે પાણી દઈ ગયું બને ના આ પડી ખાલી જવું હોય મશીન બંધ થઈ ગયું હોય ને હવે આપણે રાખીએ ઘરે અને આજના વ્લોગમાં આટલું હતું ને જો મારો વિડીયો પસંદ આવે તો યુટ્યુબ ચેનલ ને સબસ્ક્રાઈબ કરી લાઈક શેર અને કોમેન્ટ કરતા જાઉં ને મારે આગળ જય માતાજી